નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આજે આપણે બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 વાર્ષિક પરીક્ષા ધોરણ 7 વિષય ગુજરાતી, તારીખ 13/4/2024 અને શનિવાર, કુલ ગુણ 80. તો આજે મિત્રો આપણે ધોરણ 7 ગુજરાતીના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તો ચાલો મિત્રો આપણે જોઈએ. પ્રશ્ન 1 છે, આપેલા ફકરાના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા મિત્રો તમને સરસ મજાનો એક પેરેગ્રાફ આપેલો છે, એ ફકરાના 5 માર્ક છે અને એ ફકરાની અંદર નીચે તમને 5 પ્રશ્નો આપ્યા છે. આ પ્રશ્નોના તમારે જવાબ છે એ પેરેગ્રાફમાંથી લખવાના છે. તો પહેલાં પેરેગ્રાફને ધ્યાનથી વાંચી અને પછી એના પ્રશ્નોના જવાબ આપવાના થશે. વેનિસ શહેર શાનાથી બનેલું છે? તો મિત્રો એનો જવાબ આવશે કે વેનિસ શહેર 100 ટાપુઓથી બનેલું છે. એ એનો જવાબ આવશે કે વેનિસ શહેર છે 100 ટાપુઓથી બનેલું છે. ચાલો એના પછી મિત્રો પ્રશ્ન નંબર 2 જોઈશું કે વેનિસ શહેરમાં મોટરકાર કે બસો કેમ નથી? તો વેનિસ શહેરમાં સડકો જ નથી, તેથી ત્યાં મોટરકાર કે બસો નથી. એનો પ્રશ્ન મિત્રો 3 છે કે વેનિસમાં નાવડીઓની શી વિશેષતા છે? તો વેનિસની અંદર આ નાવડીઓ 150 નહેરો અથવા જળમાર્ગોમાં ચાલે છે અને જે જળમાર્ગો છે એની અંદર એ ચાલે છે. વેનિસમાં ટાપુઓ શાનાથી જોડાયેલા છે? તો પથ્થરથી બનેલા અને જૂના 400 યા 400 પુલોથી એ જોડાયેલા છે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર 5 છે કે ગોડોલા કોને કહેવામાં આવે છે? તો વેનિસ લોકો કુશળ નાવિક હોય છે, જેમની પાસે ચપટા તળિયાવાળી નાવડીઓ હોય છે, જેને ગોલોકો જે છે એ ગોઠોલા કહેવામાં આવે છે. ગોડોલા એ એને કહેવામાં આવે છે. ચાલો મિત્રો હવે આપણે પ્રશ્ન નંબર એના પછી 2 આવે છે. પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા મિત્રો તમારે પ્રશ્નોના જવાબ છે એ લખવાના છે. ગાંધીજીના મતે શારીરિક કેળવણીનું વિદ્યાભ્યાસમાં સ્થાન કેવું હોવું જોઈએ? તો મિત્રોનો જવાબ છે કે કસરતને શિક્ષણ સાથે કોઈ સંબંધ નથી એ વિચાર ખોટો છે તેવું ગાંધીજીને પાછળથી સમજાયું. તેમના મતે વિદ્યાભ્યાસમાં શારીરિક કેળવણીનું સ્થાન એ માનસિક કેળવણી જેટલું જ હોવું જોઈએ. પ્રશ્ન નંબર 2 છે મિત્રો, નવા બૂટ મળતા લેખકને કેવો અનુભવ થયો? તો નવા બૂટ મળ્યાના આનંદમાં અગાઉનો વિષાદ એ નાશ પામતો, એટલે વિષાદ એટલે દુઃખ, એ એમનું નાશ પામ્યો હતો. હવે મિત્રો પ્રશ્ન નંબર 3 છે કે સોમનાથે આપેલો કાગળ જીવરામ ભટ્ટ શા માટે વાંચવાની ના પાડે છે? તો જીવરામ ભટ્ટ આંધળા હોવાથી રાત્રે દેખી શકતા નથી, આ છુપાવવા માટે કાગળ વાંચવાની પોતે ના પાડે છે.
હવે મિત્રો એના પછી બે પ્રશ્ન છે, એનો બ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા મિત્રો 4 માર્ક છે અને બે પ્રશ્ન છે, એક પ્રશ્નનો 2 માર્ક હશે. તો ચાલો મિત્રો આપણે જોઈએ. અહીંયા મિત્રો તમારે ગ્રામ માતા કાવ્યના આધારે રાજાનું વર્ણન કરો. તો મિત્રો અહીંયા તમારે ગ્રામ માતા કાવ્યના આધારે જે રાજા છે એનું વર્ણન કરવાનું છે કે ગ્રામ માતા જ્યારે પોતાના ઊભા હોય છે અને રાજા ઘોડેસવાર કરીને આવે છે, રેડી, અને એના આધારે રાજા જે છે શેરડીનો તરસો હોય છે, પોતે તરસ છીપાવવા માટે જે ગ્રામ માતા માટે પાસે પાણીની માગણી કરે છે, એ અમને શેરડીનો રસ ભરેલો ગ્લાસ આપે છે અને રાજા પી જાય છે, રેડી. અને એના પછી એની દાનત જે છે બગડે છે, એના પછી શેરડી જે છે એનો રસ આવતો નથી, એવી રીતના એનું તમારે વર્ણન કરવાનું છે. પછી મિત્રો બે છે કે નમેલી ડાળીઓના ઉદાહરણથી કવિ શું સૂચવે છે કે ગુણવાળા માણસો નમે છે, જેમ ફળવાળી ડાળી નમે છે તેમ, આમ સમજાવે છે. ચાલો મિત્રો એના પછી આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. સિંહે દરબારના ઉપકારનો બદલો કેવી રીતે વાળ્યો? તો દરબારના ઘરમાં ચોર આવ્યા ત્યારે તેણે ચોરોને લોહી લુહાણ કરીને ભગાડ્યા અને ચોરી કરતા અટકાવ્યા. દરબારના ઘરની રખેવાળી કરીને એણે દરબારનો ઉપકારનો બદલો વાળ્યો. એના પછી બીજો પ્રશ્ન છે મિત્રો, ધનપાલ શેઠે વહુઓનું પારખું સી રીતે કર્યું? એનો જવાબ છે કે વહુઓનું પારખું કરવા શેઠે ચારે વહુઓને ડાંગરના 5-5 દાણા આપીને કહ્યું, કોઈક વાર એ દાણા જ્યારે હું તમારી પાસેથી પાછા માગીશ માટે દાણા જતન કરીને સાચવી રાખજો. એના પછી મિત્રો બ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. માતાની આંખમાં અને કાળજામાં શું શું ભરેલું છે? તો એનો જવાબ છે મિત્રો, માતાની આંખ અમૃતથી ભરેલી છે અને માતાના કાળજામાં અનેક અરમાન ભરેલા છે. અને પ્રશ્ન 2 છે મિત્રો, સંત અને અગરબત્તીના મહિમા શા માટે ગવાયો છે? તો સંત અને અગરબત્તીનો મહિમા ગવાયો છે કારણ કે અગરબત્તી અને સંત બંને એવા છે જે આ જગતમાં કોઈ ખૂણે પોતે એકલા જ બળે છે અને બધે સુગંધ પસરાવે છે, એટલે કે જગતની તકલીફો સહન કરીને પોતાના સદકાર્યોની સુવાસ ફેલાવે છે. એના પછી મિત્રો 3 છે પ્રશ્ન નંબર, વૃદ્ધા આંખમાં આંસુ સાથે શું બોલ્યા? તો વૃદ્ધા આંખમાં આંસુ સાથે બોલ્યા કે ધરતીમાંથી આમ એકાએક રસકસ કેમ સુકાઈ ગયો અને ચોક્કસ પ્રભુ કોપાયમાન થયો લાગે છે અને કાં તો આ ભૂમિનો રાજા છે એ દયાહીન બની ગયો હોય એવું એ ગ્રામ માતા બોલે છે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર 4 છે, આપેલા વિષય પર 8થી 10 વાક્યો લખવાના છે. પ્રાણી સંગ્રહાલયની મુલાકાત, એના વિશે તમારે લખવાનું છે. એના પછી મિત્રો પ્રશ્ન 5 છે, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો આશીષ, તો મિત્રો આશીર્વાદ, રમેશને તેની માતાએ આશીર્વાદ આપ્યા. સંપત્તિ તો ધન અથવા દોલત, તો ધનપાલ શેઠની પાસે ખૂબ જ સંપત્તિ છે. એના પછી બ છે, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. તો આવડત, તો અણઆવડત, સૌથી નાની વહુ અણઆવડતવાળી છે. તડકો તો છાંયડો, રણ પ્રદેશમાં ખૂબ જ તડકો પડે છે. રેડી? એના પછી મિત્રો ક છે, આપેલા રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. જીવ બળવો, ચિંતા થવી, માને બાળક પ્રત્યે જીવ બળી ગયો. ધુઆપુઆ થવું, ખૂબ જ ગુસ્સે થવું. રાજા પોતાના રાજ્યમાં ચોરી થઈ એ સાંભળીને ધુઆપુઆ થઈ ગયા. નીચેના વાક્યોમાંથી મિત્રો ક્રિયા વિશેષણ તમારે શોધવાનું છે. ક્રિયા વિશેષણ, ક્રિયાની અંદર વધારો કરે એને ક્રિયા વિશેષણ કહેવાય. તો ચાલો મિત્રો, સંગીતા અત્યારે હસે છે, તો અહીંયા હસે એ ક્રિયા વિશેષણ છે. પછી કોશિશ સરસ લખે છે, રેડી? તો અહીંયા જે છે એ સરસ છે અત્યારે, રેડી, એ જે છે એના ક્રિયા વિશેષણ છે. રેડી મિત્રો, અહીંયા અત્યારે અને સરસ એ ક્રિયા વિશેષણ આવશે, કારણ કે હસે છે તો ક્રિયા છે, પણ એની અંદર વધારો કરનારો અત્યારે છે, અને લખે છે ક્રિયા છે, પણ સરસ છે એની અંદર વધારો કરે છે, સરસ લખે છે એનું વિશેષણ છે. એના પછી મિત્રો એ છે, આપેલા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય પ્રયોગ કરો. કેમ? તો અહીંયા તમારા વાક્ય પર તમે આવું કેમ કરો છો? તીવ્ર, તો ચિત્તાની ગતિ તીવ્ર હોય છે. એના પછી મિત્રો આગળ જોઈએ, પ્રશ્ન નંબર 6 છે, આપેલા બિલના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો અહીંયા તમને એક સરસ મજાનું બિલ આપ્યું છે અને આ બિલ છે ગુજરાત પુસ્તક ભંડારનું છે, પુસ્તકાલયનું છે, અને એ જે છે એની અંદરથી આપણને નીચે પ્રશ્નોના જવાબ આપ્યા છે. તો અહીંયા તમે પહેલાં તો એ બિલને વ્યવસ્થિત જોઈ લ્યો અને એના પછી નીચેના તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો આપણા પ્રશ્નો હવે ચાલુ થાય છે. પ્રશ્ન નંબર 1 છે કે ડૉક્ટર રામભાઈએ કયા પુસ્તકના ઓછા સેટ ખરીદ્યા છે? તો સિંહાસન બત્રીસીના. પંચતંત્રની વાર્તાઓ અને રંગ તરંગ વાર્તાના એક એક સેટ લઈએ તો કુલ કેટલી રકમ ચૂકવવી પડે મિત્રો? તો એના ટોટલ 250 રૂપિયા થાય બેના.
થર્ડ નંબર છે મિત્રો, ડૉક્ટર રામભાઈને કયું પુસ્તક નિઃશુલ્ક મળશે? નિઃશુલ્ક એટલે ફ્રી. તો સત્યના પ્રયોગો, અને એ સત્યના પ્રયોગો છે એ મહાત્મા ગાંધીજી દ્વારા લખાયેલા છે. એના પછી 4 છે મિત્રો, બિલની રકમ કેવી રીતે ચૂકવવાથી ફાયદો થશે? તો ઓનલાઈન પેમેન્ટથી, ઓનલાઈન પેમેન્ટ કરશે એને ફાયદો થશે. અને 5 નંબર છે મિત્રો, નિઃશુલ્ક શબ્દનો અર્થ જણાવો. તો નિઃશુલ્ક એટલે ફ્રી, મફત. હવે મિત્રો આપણો પ્રશ્ન નંબર 7 આવે છે, એનો વિચાર વિસ્તાર કરો કોઈ પણ એક. હોય કામ મુશ્કેલ પણ ઉધમથી જટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. અને બીજો છે મિત્રો, ગઈ સંપત ફરી સાંપડે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં ગયા ન આવે પહાણ. તો અહીંયા મિત્રો એ તમારે એના વિચાર વિસ્તાર કરવાનો છે. તો મિત્રો આ વિચાર વિસ્તાર નીચે આપેલો છે અને એના પછી બ છે 7નો બ, આપેલા ગદખંડનું પદમાં રૂપાંતર કરો. અહીંયા સુવિચારો છે, એના જવાબો પાછળ આપેલા છે, એ આપણે ફરી પછી જોશું. તો દરેક પાનમાં લાલ ટસરો સોના જેવી સવાર ચમકી ઉઠી, સોના જેવી સમાર મધુર ટહુકાઓથી ચારે બાજુ રણકી રહી છે. સોના જેવી સવાર ક્યાંક કમળમાં સરોવરમાં ચમકી રહી છે તો ક્યાંક પનઘટ પર પાણી ભરવા ગયેલી પનિહારીના બેડા પર ઝળકી રહી છે. તો મિત્રો એને તમારે કાવ્ય પંક્તિમાં રૂપાંતર કરવાનું છે પદની અંદર. તો અહીંયા આપેલું છે મિત્રો, પાન પાનમાં ટસરે ચમકી સોના જેવી સ્વાર છે જી, ટહુકે ટહુકે ચોગમ રણકી સોના જેવી સ્વાર છે જી, ક્યાંક કમળ સરોવરમાં ચમકી સોના જેવી સ્વાર છે જી, પનઘટ પર બેડામાં ઝબકી સોના જેવી સ્વાર છે જી. તો મિત્રો હવે આપણે આગળ જોઈશું એના પછી. તો અહીંયા પ્રશ્ન નંબર 8 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો કોઈ પણ બે. જો તમારે એક પ્રવાસનું આયોજન કરવાનું હોય તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો? અહીંયા મિત્રો કોઈ પણ બે છે, 6 માર્ક છે એટલે એકના 3 માર્ક છે. તો અહીંયા મિત્રો આપેલું છે, પ્રવાસ કરતી વખતે માણસના માથે નીચે સૂચિત જવાબદારીઓ આવી પડતી હોય છે. જો સારી રીતે પ્રવાસ કરવો હોય તો આ જવાબદારીઓ તો નિભાવવી જ પડે છે. મેં લાંબા ગાળાની ખાસી બધી મુસાફરી ટ્રેનથી કરી છે એટલે વધારે રેફરન્સ એનો જોવા મળશે. પોતાની સલામતી, પોતાના સામાનની સલામતી, પોતાના ગંતવ્ય સ્થાન પર સલામતીથી અને સમયસર પહોંચવું, જમવાનું, પૂરતી ઊંઘ, આરામ, પરિવારને તમે ક્યાં સુધી પહોંચ્યા એની ખબર, કુદરતના કોલસ, એકી પાણી વગેરે, એ જે તમામ બાબતોનું ધ્યાન રાખવું પડે છે. અને બીજા જે પ્રશ્નો છે એના જવાબો મિત્રો પાછળ આપેલા છે, એના પછી પાછળની પીડીએફમાં છે. હવે મિત્રો એના પછી જોશું આપણે, જો તમે મેળામાં ગયા હો તો અથવા ત્રણમાંથી એકનો પ્રશ્ન નીચે આપેલો છે. પ્રશ્ન 9 છે, નીચે આપેલા વિષય પર આશરે અહેવાલ લખો. હવે તમારે કોઈ પણ એક વિષય ઉપર અહેવાલ લખવાનો છે. તમારી શાળામાં ઉજવાયેલા રમતોત્સવની ઉજવણી અથવા તમારી શાળામાં ઉજવાયેલા વિજ્ઞાન મેળાની ઉજવણી વિશે તમારે અહેવાલ લખવાનો છે. તો મિત્રો અહેવાલ પાછળ છે. હવે પ્રશ્ન 10 છે, શબ્દકોશના આધારે માગ્યા મુજબના જવાબ લખો. તો અહીંયા મિત્રો એનો માગ્યા પ્રમાણેના જવાબ છે. તો અહીંયા શૈક્ષણિક શબ્દકોશના પ્રથમ ક્રમમાં પ્રથમ શબ્દ કયો આવશે? તો પ્રથમ શબ્દ છે એ મિત્રો આવશે અહીંયા મિત્રો જે છે એ શૈક્ષણિક આવશે. એના પછી મિત્રો બે છે, એની અંદર પ્રથમ શબ્દ છે એ આવશે. તો અહીંયા પ્રથમ શબ્દ છે એ મિત્રો અધિકાર આવશે. રેડી, અંધકાર આવશે નહીં, પ્રથમ અધિકાર આવશે. શબ્દકોશના ક્રમમાં ત્રીજો શબ્દ કયો આવશે? તો ત્રીજો અંધકાર આવશે મિત્રો. રેડી, ત્રીજો શબ્દ છે એ પૂછ્યો છે એટલે અંધકાર આવશે. અને ત્રણ છે ઉજાસ, ઈમેલ, ઉજાણી ને ઉલ્લાસ. આપેલ શબ્દો પૈકી શબ્દકોશના ક્રમમાં કયો શબ્દ બીજો શબ્દ કયો આવશે? તો અહીંયા બીજો શબ્દ છે ઉજાણી આવશે. અને ચોથું છે પ્રકાશ, પ્રવૃત્તિ અને પ્રસંગ, પ્રભાવ. નીચેલા શબ્દકોશમાં ચોથો શબ્દ છે એ પ્રસંગ આવશે. અને હવે મિત્રો આપણો બ આવ્યો છે. આપેલા શબ્દ જોડકા વાંચી બંનેના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. જગ અને જંગ, જગ અને જંગ. જગ તો પાણી ભરવાનું વાસણ અથવા પાત્ર, અને જંગ યુદ્ધ તરાઈના મેદાનમાં રેડી જંગ ખેલાયો એટલે યુદ્ધ. સાપ અને સાપ, સાપ એટલે બદદુઆ. અને રમેશ મહેશને હેરાન કરતા તેણે શ્રાપ આપ્યો. અને આ સાપ સરીસૃપ વર્ગનું પ્રાણી છે. આપણા દેશમાં ઘણા સાપ જોવા મળે છે. હવે મિત્રો પ્રશ્ન 11 છે. નીચે આપેલા સમયપત્રકના આધારે પ્રશ્નોના જવાબો લખવાના છે તમારે. તો મિત્રો અહીંયા તમને પ્રશ્ન આપેલો છે, ધવલને ધાનેરા જવું છે, તેની બસ અમદાવાદથી કેટલા વાગે ઉપડશે? તો મિત્રો 6:30 વાગે બસ જે છે ઉપડશે. હવે મિત્રો એના પછી બીજો પ્રશ્ન છે, ઈડર જતી બસનું બોર્ડ શું હશે? તો એ 10:15 હશે. એના પછી સવિતા શેરડી કેટલા વાગે પહોંચશે? તો સવિતા જે છે તમારે આમાંથી શોધવાનું રહેશે. અને અમદાવાદથી સાપુતારા જતા બસને કેટલો સમય લાગે છે? તો 11:30 કલાક. અને અમદાવાદ અને સુરત વચ્ચે આવતા મુખ્ય બે સ્ટેશનોના નામ આપો તો વડોદરા અને ઝાડેશ્વર. તો ચાલો મિત્રો હવે એના પછીના બાકી જાય પ્રશ્નોના આપણે સોલ્યુશન કરીશું. તો પ્રશ્ન 7 એનો અ હતો વિચાર વિસ્તાર. તો અહીંયા વિચાર વિસ્તાર મિત્રો આપેલો છે. હોય કામ મુશ્કેલ પણ ઉધમથી જટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ન ફોગટ જાય. તો મિત્રો, આ સુવિચાર તમારે લખવાનો થશે. વિડીયોને સ્ટોપ કરી અને એ સુવિચાર લખી દેવો. એના પછી મિત્રો પ્રશ્ન 2 છે, ગઈ સંપત ફરી સાંપડે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ના આવે પ્રાણ. તો અહીંયા પણ સુવિચાર છે એ મિત્રો સરસ રીતે આપેલો છે, આપણે જોઈ લેવો. એના પછી મિત્રો બ છે, એની અંદર કાવ્ય પંક્તિ છે એ પણ આપણે ત્યાં પણ આપેલી હતી અને અહીંયા પણ આપેલી છે, તમારે જોઈ લેવી. પ્રશ્ન 4 છે, આપેલ વિષય પર 8થી 10 વાક્યો લખવાના છે. પ્રશ્ન ચોથો, પ્રાણી સંગ્રહાલયની મુલાકાત. તો અહીંયા મિત્રો તમને આપેલી છે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત, એ પણ આપણે જોઈ લેવી. એના પછી મિત્રો આગળ આવે છે તમારી શાળામાં ઉજવાયેલા રમતોત્સવની ઉજવણી. તો મિત્રો આપણી શાળાની રમતોત્સવની ઉજવણીનો અહેવાલ અહીંયા આપ્યો છે. તમારે મિત્રો તમારી સ્કૂલનું નામ લખવાનું છે. Thank you મિત્રો, આભાર.